હા મિત્રો, પેલું સાંભળ્યું છે ને, કીડીને કણ અને હાથીને મણ? આ વાત તો તમે સાંભળી જ હશે, પણ એની રિયાલિટી હું તમને આજે સમજાવું. અમુક ટાઈમે આપણું ઓવર એસ્ટિમેટ ખરું ને, આપણને બહુ બધું નુકસાનકારક થઈ પડે છે. હવે ઓવર એસ્ટિમેટ એટલે શું, તો હું તમને સમજાવું કે શનિવારે તમારે કોઈ બેંકની અંદર કદાચિત કોઈ ફોર્મની સહી કરવા જવાનું હોય તો તમે શુક્રવારથી એનો એટલું બધું પ્લાનિંગ કરો છો કે શુક્રવારના તમામ એજન્ડા બધા તમે બગાડી નાખો છો. હું કહું છું કે એડવાન્સ પ્લાનિંગ એ બહુ જરૂરી છે, પણ એડવાન્સ પ્લાનિંગમાં તમે તમારું વર્તમાન બગાડો છો ને, આ બહુ ખોટું છે. એટલા માટે કીડીને કણ અને હાથીને મણ જેટલી જ જગ્યા આપવી જોઈએ. હવે બીજી વસ્તુમાં તમને કહી દઉં તો તમારો જે કોઈ બી કાર્ય હોય, કોઈ બી કામ હોય, તો એનું વેટ તમારે કરવું પડે, એનું વજન કરવું પડે. એ કાર્ય તમારા માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે અને એના માટે તમારે કેટલો સમય આપવાનો છે. જો તમે આ કદાચિત ના વિચારી શકો અથવા તો તમે ના કરી શકો છો અને કીડીને હાથી જેટલી જગ્યા તમે આપી દો, કીડી જેટલા ઇસ્યુને હાથી જેટલો મોટો કરી નાખો છો નાના ઇસ્યુને, તો શું થાય છે? પ્રોબ્લેમ એટલો જ થાય છે સાહેબ કે તમે નુકસાન તમને કરે છે એ વસ્તુ. જેમ મોબાઈલની અંદર આપણે કહેતા નથી કે અમુક એપ્લિકેશનો નાખી દઈએ છીએ તો મોબાઈલ હેંગ થઈ જાય છે, એમ આપણી લાઈફ પણ શું થઈ જાય છે? હેંગ થઈ જાય છે. અને વાયરસ નામનો એક બેક્ટેરિયા આપણા અંદર ઘૂસી જાય છે, ટેન્શન નામનો વાયરસ, જે ખરેખર આપણું ઘણું બધું નુકસાન કરે. તમે સમજો છો? અને સાહેબ, ઝાકીર ખાને એક શબ્દ કહેલો છે, કદાચ તમને ખબર ના હોય તો, કે પ્રધાનમંત્રી બનવાનું સપનું દેખવાવાળા માળા બાજુ બાજુવાળા સાથે કચરા બાબતે ઝઘડો નથી કરતા. મારો કહેવાનો મતલબ એ, તમારું જે એટેન્શન કરું ને એ બહુ અમૂલ્ય છે. તમે તમારું આવડું મોટું બિગ વિઝન, આટલું મોટું એટેન્શન કોઈ બીજી જગ્યાએ આપશો નહીં સાહેબ. એના કારણે તમારું એટેન્શન ત્યાં જતું રહે છે અને તમારી ટ્રેક બદલાઈ જાય છે. બીજા શબ્દોમાં હું તમને એક વસ્તુ ચર્ચા કરું વિદ્યાર્થીઓ માટે અને જે યંગ જનરેશન કહું એમના માટે પોઈન્ટ ટુ બી નોટેડ છે કે કોઈ છ મહિનાનું રિલેશન હોય, કદાચ બ્રેકઅપ થઈ જાય છે, તો એનું દુઃખ છ મહિના જ હોય. આખી જિંદગી આપણે એને ખભે લઈને ફરવાનું હોતું નથી, પછી ભૂલી જવાનું હોય. હવે તમે પરીક્ષામાં પંદર દિવસ અગાઉ મહેનત કરી હોય અને પરીક્ષાનું રિઝલ્ટ આવે ત્યારે તમે ફેલ થો છો, તો પછી એનું દુઃખ પણ કેટલું હોય? પંદર દિવસનું જ હોય. એનાથી વધારે સોળમા દિવસે મહેનત કરવા બેસી જ જવાનું હોય સાહેબ, પકડી નહીં રાખવાનું, હું ફેલ થયો તો ફેલ થયો તો. કહેવાનો મતલબ ખાલી આટલો જ છે સાહેબ કે નિષ્ફળતાને પકડી નહીં રાખો તમે, અને નાની નાની વાતોને મોટી નહીં કરો જીવનમાં સાહેબ. તમારું એટેન્શન ખૂબ મહત્ત્વનું છે. એટલે જ કહું છું ને, કીડીને કીડી જેટલી જગ્યા આપો અને હાથીને હાથીને જેટલી જગ્યા જોઈએ ને એનાથી પણ ઓછી આપો. વાત કદાચ તમે સમજી ગયા હશો. હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.